સુરતમાં ખાડીપુરની સમસ્યાના કાયમી ઉકેલ માટે મહાનગરપાલિકા એક્શનમાં આવ્યું છે. બુધવારે વાલમનગર નજીકનો ખાડી બ્રિજ તોડી પડાયો. ખાડીની વચ્ચે પાઇપ નાખી પાઇપ કન્વર્ટ કરવામાં આવ્યું હતું. પાઇપ કન્વર્ટના કારણે ખાડીનું પાણી અવરોધાઈ રહ્યું હતું, જેથી આ પાઇપ દૂર કરવાની કામગીરી કરાઈ. સાથે જ પાલિકાએ ડ્રોન મારફતે ખાડીનો સર્વે પણ હાથ ધર્યો હતો. સુરતમાં વારંવાર થતી ખાડીપુરની સમસ્યાના કાયમી ઉકેલ માટે હવે મનપા એક્શનમાં આવ્યું છે અને કામગીરી હાથ ધરી છે. તો બીજી તરફ પાલિકાએ ડ્રોન મારફતે ખાડીનો સર્વે પણ હાથ ધર્યો હતો.
ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહી છે.